પોતાના પરિવારની ચિંતા કર્યા વગર હંમેશા પ્રજાના પડખે રહેતા હતા ત્યારે ચૈતરભાઈને હવે આપણી જરૂર છે એ માટે તમામ ગુજરાતના સમગ્ર સમાજના લોકોને અમે આહવાન કરીએ છીએ કે આપ સર્વે ખૂબ મોટી સંખ્યામાં ડેડિયાપાડા પીઠા ગ્રાઉન્ડ ખાતે પધારો અને ચૈતરભાઈ મનોબળ અને એમના પરિવાર મનોબળ વધારવા આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે કાયદાકીય લડત તો લડી જ રહ્યા છે પણ અમને ક્યાંક ને ક્યાંક શંકા તો છે જ આ જે અમારી પર અને ચૈતરભાઈ પર જે જે ખોટા ખોટા કેસો કરી અને કેસોમાં એમને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે તો પરિસ્થિતિ કરોડ રૂપિયાનું જે મનરેગાનું કૌભાંડ છે એવા ઘણા બધા આ નર્મદા અને ભરૂચ જિલ્લાના દિગ્ગજ નેતાઓનો પણ સમાવેશ થાય એવો છે આવનારા દિવસોમાં એમના પણ નામ ખુલે એવા હતા એ માટે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈને ટાર્ગેટ કરી અને એમને ખોટા કેસોમાં ફસાવવામાં આવ્યા છે બીજું કે જે ચૈતરભાઈ અને જે ભગવત માન પર જે આક્ષેપ કરી રહ્યા છે અહીંના દિગ્ગજ નેતાઓ તો એમને પણ અમે કહેવા માંગીએ છીએ કે આ રાજકીય એક ષડયંત્ર છે ચૈતરભાઈને સાઈડ આઉટ કરવામાં અને ક્યાંક ને ક્યાંક ફસાવવા માટેનું બાકી આજે સમાજ માટે એ હર હંમેશ લડતા આવ્યા છે અને લડે છે અમારે ન્યાયપાલિકા પર પૂરેપૂરો ભરોસો છે પણ ન્યાયપાલિકાને પણ આ રાજકીય જે આકાઓ છે એમના દ્વારા ક્યાંક ને ક્યાંક એમની પર પ્રેશર લાવી અને જે ગ્લાસ જેવો જે સામાન્ય પાણી પીવાનો ગ્લાસ છે એની પર પણ આજે ત્રણસો સાત જેવી કલમો લગાડી અને ચૈત્રભાઈ પર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે એટલે અમને ક્યાંક ને ક્યાંક આ રાજકીય નેતાઓ પર પણ અમને શંકા છે